Vadodara મહાનગરપાલિકામાં સાપ્તાહિક સમીક્ષા બેઠક યોજાઈ. નાગરિક સુવિધાઓને લઈ ચર્ચા વિચારણા. Vadodara મહાનગરપાલિકા દ્વારા દર મંગળવારે યોજાતી સાપ્તાહિક સમીક્ષા બેઠકનું આયોજન આજે પાલિકાની મુખ્ય કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. બેઠકનું અધ્યક્ષસ્થાન મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ સંભાળ્યું હતું. આ બેઠકમાં પાલિકાના વિવિધ બોર્ડના વડા અધિકારીઓ, તમામ ઝોનના જવાબદાર અધિકારીઓ, ડેપ્યુટી કમિશનરો, કાર્યપાલક એન્જિનિયરો તેમજ એમસી સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન શહેરમાં ચાલી રહેલા વિકાસ કાર્યની પ્રગતિ અને નાગરિકોને મળતી મૂળભૂત સુવિધાઓ અંગે વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને શહેરના પાણી પુરવઠા, રસ્તાઓની સ્થિતિ અને સફાઈ વ્યવસ્થા અંગે વિગતે ચર્ચા કરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનરે પાણી વિતરણમાં કોઈપણ પ્રકારની ખામી ન રહે તે માટે આગોતરા આયોજન કરવા, ખાડા પડેલા રસ્તાઓના કામ તાત્કાલિક પૂર્ણ કરવા તથા સ્વચ્છતા કામગીરી વધુ અસરકારક બનાવવાની સૂચના આપી હતી. તે ઉપરાંત નાગરિકો દ્વારા કરવામાં આવતી ફરિયાદોનું ઝડપી નિરાકરણ લાવીને મેદાન પર અસરકારક અમલ થાય તે માટે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અ, આજે અ, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત પિલર વન ટુ પિલર સિક્સમાં જે અલગ અલગ પોલિસીઝ, અલગ અલગ ટ્રેનિંગ્સ, સાથે સાથે કયા પ્રકારના વિકાસ કામો હાથ ધરવાનું છે, એમાં મોટા મહાનગરપાલિકા, આઠ મહાનગરપાલિકામાં એક રેન્ડમ સ્ટાન્ડર્ડ એક્ઝામ્પલ તરીકે કરવાના જે કામો છે, જેમાં રોડ રસ્તાથી લઈને હાઉસહોલ્ડ પાણીનું નેટવર્ક્સ, ડ્રેનેજનું નેટવર્ક્સ, સાથે સાથે નવા પબ્લિક સ્પેસીસ અને ગાર્ડન્સ, ઓડિટોરિયમ્સ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ, યોગ સેન્ટર્સ, વેજીટેબલ માર્કેટ્સ, લેબર ચોક, આવા અલગ અલગ ક્રાઇટેરિયાઝ અલગ અલગ કર્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે નવું મકાનો બનાવવાના છે, બધાનું એક સ્ટાન્ડર્ડ ફોર્મેટ બનાવ્યું છે. એને ધ્યાને લેતા તમામ ડિપાર્ટમેન્ટ્સને આજે રિવ્યૂ કરવામાં આવ્યું અને સાથે સાથે સ્વર્ણિમ અને અમૃત ગ્રાન્ટ અંતર્ગત જે વિકાસ કામો કરવાના છે અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત અને Vadodara મહાનગરપાલિકાનું સ્વર્ણિમ ગ્રાન્ટ અંતર્ગત પણ, એનું બધું તમામ આજે રિવ્યૂ કરવામાં આવ્યું, જેથી કરીને આવનારા દિવસોમાં જે નવા આંગણવાડીઝ બનાવવાનું છે, નવા હોસ્પિટલ્સ બનાવવાનું છે, શાક માર્કેટ્સ બનાવવાનું છે, વેન્ડિંગ ઝોન્સ ડિક્લેર કરવાના છે, નવું આઇકોનિક રોડ્સ અને બિલ્ડિંગ્સ બનાવવાનું છે, નવા બ્રિજીસ બનાવવાનું છે, એ બધા અત્યારે જે ખાતમુહૂર્ત લોકાર્પણ સુધી લઈ જવા માટે જે પ્રક્રિયા છે એ બધા ઉપર આજે ચર્ચા કરવામાં આવી. સાથે સાથ આવનારા દિવસોમાં માર્ચ મહિના સુધી કેટલું અમે વિકાસ કરી શકાય, જેથી કરીને પબ્લિક સુધી પહોંચાડવાનું પહોંચાડવાનું કામગીરી છે, એના ઉપર ડિસ્કસ કરવામાં આવ્યું. સાથે સાથ બે ત્રણ દિવસ પહેલાં રાજ્ય સરકાર દ્વારા સિટીઝન ફીડબેક્સ પણ લેવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેથી કરીને કેટલા સમય મર્યાદામાં અમે પહોંચી શકીએ છીએ કામનું નિરાકરણ માટે. એમાં સારું એક મેસેજ છે કે Vadodara નું સારું રેન્કિંગ આવ્યું છે, જેથી કરીને પબ્લિકને પબ્લિકનું રજૂઆત લઈને જે ફીડબેક મિકેનિઝમ અને ગ્રીવન્સ રિડ્રેસલ મિકેનિઝમ છે, એમાં Vadodara ના ટીમ સારું કામગીરી કરી રહ્યા છે. સાથે સાથ આજે એક મહત્વપૂર્ણ જે ઇસ્યુ છે કે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર પચીસ, એનું ટૂલ કિટ બાબતનું પણ ચર્ચા કરવામાં આવ્યું. એમાં સિટીની અંદર વધારેને વધારે વિઝિબલ ક્લીનલીનેસ, મીન્સ જોવા મળે ત્યારે સ્વચ્છતા વધારે થવું જોઈએ, એ બાબતનું એના માટે કયા કયા પગલાઓ લેવું જોઈએ એ બાબતની ચર્ચાઓ થઈ છે. એટલે વિઝિબલ ક્લીનલીનેસમાં મેઇન રોડ રસ્તા સિવાય ગલીઓની અંદર પણ ફોકસ કરવાની કીધું છે. આવનારા દિવસોમાં અમે વોર્ડ વાઇઝ પણ હરીફાઈ કરવાના છે, જેથી કરીને કયા વોર્ડ સ્વચ્છ છે, કયા વોર્ડ સ્વચ્છ નથી, એનું હરીફાઈ થવાનું છે. આપણા feedback mechanism, citizen feedback mechanism improve કરવા માટે અહીંથી હવેથી કોલ સેન્ટરથી, જે Vadodara મહાનગરપાલિકાનું ગ્રીવન્સ રિડ્રેસલ સિસ્ટમ છે, એનાથી રેન્ડમ ફોન કરીશું સિટીઝન્સને અને એમની પણ ઇનપુટ લેવામાં આવશે, જેથી કરીને તમા એમના ત્યાં સફાઈ મિત્રો કાયમી આવે છે કે કેમ, સુપરવાઇઝર્સ પ્રોપર આવી રહે છે કે કેમ, ડોર ટુ ડોર કલેક્શન ગાડીઓ વ્યવસ્થિત આવે છે કે કેમ, એ બધાનું સિટીઝન ફીડબેક પણ લેવાના છે. અને નેક્સ્ટ ફેઝમાં જે કચરા ફેંકે છે રોડ ઉપર, માની લો કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ્સ હશે અથવા કોઈ પણ દુકાન હશે, એને પણ અમે પહેલાં રિક્વેસ્ટ કરીશું કે પહેલાં આવું ના કરાય, પછી પણ ના કરતો હોય તો પછી દંડનીય પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અત્યારે બે ત્રણ અલગ અલગ મહાનગરમાં પણ આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે કે વધારે વધારે મેક્સિમમ ગંદકી કરનાર દુકાનોને સીલ પણ કરવામાં આવી છે. આ પ્રક્રિયા ધીરે ધીરે Vadodara માં પણ હાથ ધરવામાં આવશે. મૂળ ઇસ્યુ છે કે દુકાનને અથવા ધંધાને કોઈને હેરાન કરવાનું નથી, પણ મૂળ મુદ્દા છે કે સફાઈ મેન્ટેન કરવાનું. સેમ નેક્સ્ટ પાર્કિંગ ઉપર પણ આવનારા દિવસોમાં થોડું કડક પગલાઓ લઈશું. જે દુકાનની સામે જે પણ વ્યક્તિ પાર્કિંગ કરે છે, આ દુકાનદારનું પણ જવાબદારી બને છે. આડેધડ પાર્કિંગ ના થાય, વ્યવસ્થિત પાર્કિંગ થાય, એના માટે પણ આવનારા દિવસોમાં કાર્યવાહી કરીશું. ગઈકાલે રાજ્ય સરકારનો રિવ્યૂ ટ્રાફિક અને પાર્કિંગને લીધે પણ હતી. એમાં આવનારા દિવસોમાં અમે અને સિટી પોલીસ સાથે મળીને ટ્રાફિક એન્જિનિયરિંગમાં જે પણ સુધારો કરવાનો છે, ટ્રાફિક આઇલેન્ડ્સમાં, કર્બિંગ્સમાં, ડિવાઈડર્સ બંધ કરવાનું છે એમાં, જેથી કરીને રોડ એક્સિડન્ટ્સ ઓછું થાય અને કોલેજીસ, સ્કૂલ્સ અને હોસ્પિટલ્સમાં જે આઈઆર.